હેલો મિત્રો, અને આજ ક્યાં આવી ગયા જો તો ખરા, ગાડીમાં નહીં, ઘરમાં નહીં, આજે સ્કૂલ બસ, Canada ની સ્કૂલ બસમાંથી વિડીયો સ્ટાર્ટ કર્યો છે.
જય શ્રી કૃષ્ણ. સ્કૂલ બસમાં બેઠા ઈ
અને આ થયું કેમ એ તો પૂછો.
કેમ થયું?
અમે આજે આવ્યા હતા ક્રિસમસ માર્કેટમાં કેમ્બ્રિજની, અને ત્યાં અમને એવી જાણવા મળી કે આ બસ છે અમને આ સિટીમાં આખામાં ફેરવવાની છે.
ફેરવશે.
તો અમે બેન મમ્મી પપ્પા અમે ચારે આવ્યા છીએ.
હો,
જોઈ લો, એ બે બેસી ગયા આગળ. તો આ છે અમારું કેમ્બ્રિજનું ડાઉનટાઉન. તો જો અત્યારે ડાઉનટાઉનમાં ફરીએ છીએ અમે બસમાં બેસીને, સ્કૂલની બસમાં બેસીને.
જો આ અમારું ચર્ચ.
આ ઓલું ચર્ચ છે જ્યાં આપણે કેમ્બ્રિજ ફરવા આવ્યા હતા, તે દી આવ્યા હતા ને, એ ચર્ચ છે.
હા, બસ એ વાળું ચર્ચ હતું. આ આપણે ફેરવે છે કે આખા ગામમાં?
હા, આખું ગામ ફેરવશે ને પાછા ઉતારી દે.
ન્યા ન્યા અહીંયા એવું હતા.
જો આપણે અહીંયા આવ્યા હતા.
જો
તો જો હું જરાક બતાવી દઉં કે Canada ની સ્કૂલ બસ કેવી હોય. જો આ દેખાય સીસીટીવી કેમેરાથી માંડીને ફર્સ્ટ એડ કીટથી માંડીને એ બધું હોય. અહીંયા પછી આવી રીતે બધી સીટું હોય.
અહીંયાથી કાઢેલી છે સીટું, નકર અહીંયા હોય.
હા, અહીંયાથી સીટું કાઢેલી છે અત્યારે આજના પૂરતી. બાકી આવી રીતે હોય. જો બાકી તને આપણે સ્કૂલ તો નથી ગયા કેનેડામાં, પણ કેવી મજા આવી સ્કૂલ બસમાં બેસીને?
હા, મતલબ હવે હું બેઠો છું સ્કૂલમાં, સ્કૂલ બસમાં, પણ એ ટૂંકમાં ઓલી આપણે જે બસ હોય ને ઓલી કાયદેસર એસટીની બસ હોય એવી જ હોય.
કેદી? હમ હમ
આ અલગ છે થોડી.
Canada ની સ્કૂલ બસમાં બેઠો?
Canada ની સ્કૂલ બસ નહીં બાપા,
બાય the way guys, હું એકવાર બેઠી હતી Canada ની સ્કૂલ બસમાં. ક્યારે ખબર છે?
ક્યાં
હું કોલેજથી બીજી જગ્યાએ એક જગ્યાએ જવાનું હતું ને, તો મને લઈ ગયા હતા કે અમારી કોલેજવાળા સ્કૂલ બસમાં.
સ્કૂલ બસ.
તે દી હું બેઠી હતી, પણ તે દી વિડીયો નહોતો લીધો. આજ વિડીયો આવી ગયો. Stay here
જો આ બે બેઠા હતા અહીંયા.
Not long.
like for 10 minutes.
No, like a minute, and then it'll be back in about, it'll be back one more time.
બસની મુસાફરી કરી હો.
બસની મુસાફરી કરી, મજા આવી હો. જો આ બસમાં આપણે હમણાં બેઠા હતા, જે પીળા કલરની આવે ને સ્કૂલ બસ, એ જો પાછું લખ્યું છે સ્કૂલ બસ. તો મજા આવી બસમાં?
હા, બહુ મજા આવી. આપણે કહેતા હતા ને એક દી બસમાં મુસાફરી કરવી, તો આ સ્કૂલ બસ મળી ગઈ.
હા, વાત તો સ્કૂલ બસ હતી.
બસમાં વળી સ્કૂલ બસ,
City બસમાં તો બધાય
તમને મજા આવી?
સ્કૂલ બસ, ઓલી બસમાં તો બધા બે,
કરે.
હા
સ્કૂલ બસમાં બે ઓવરમાં મજા.
સ્કૂલ બસમાં બેઠા, સિટી બસમાં તો બધાય બેસે. સ્કૂલ બસમાં બેઠા ને તે વિડીયો લીધો.
હા,
10 મિનિટ આયા ફરશું ને પાછી આવશે આપને લે.
પાહા લેવા આવશે. 10 મિનિટનો ટાઈમ દીધો આપણે, ના આવ્યા તો વહી જાય.
તો જો બસ અહીંયા ઉતારી ગઈ હતી ને, તો હવે અહીંયા ફરવાના છીએ. હોમ ડેકોરનું ને એવી બધી વસ્તુઓ મળે છે. મસ્ત એસ્થેટિક છે જો.
આ જો ક્યાંક લઈ આવી છે ઓલી સોરી આપને અંદર કંઈક અહીંયા ડેકોરેટ કરેલું છે આ બધું.
આજે બીજું અહીંયા ક્રિસમસનું માર્કેટ છે કેમ્બ્રિજમાં, તો અહીંયા આવ્યા છીએ.
હા
અને સોરી મિત્રો, મારો અવાજ થોડોક બેહેલો છે, ગરું બગડ્યું છે તી.
હા
હાલે એ તો તોય બોલાય થોડું થોડું એવું છે.
એટલે આજ તમારે દર્શનને બોલવાનું, તમારે પપ્પાને દર્શન.
હા, જો હું તમને એક વસ્તુ બતાવું, સામે ડિસ્પ્લે મારેલી છે ત્યાં નાના છોકરાઓ હાટું કાર્ટૂન ઓલું લગાડેલું છે.
અને ક્રિસમસનું જો ડેકોરેશન કર્યું બધું આમ આગળ.
જો હાલ ક્યાં? હા, જો અહીંયા બધું ડેકોરેશન કરેલું છે અને અહીંયા બધે તાપણા કરે. જો સામે તાપે છે બધા.
તો દર્શન કંઈક આ ફ્રૂટનું બાસ્કેટ જોઈ ગયો હે તો ગયો હે જો ન્યા.
અહીંયા જોઈ લ્યો, બધા ગોઠવાઈ ગયા છે આ મૂવી જોવા માટે, કાર્ટૂન. વેલા આવ્યા હોત તો આપણે જોત કા?
Animated movie.
તને બહુ ગમે કા? વેલા આવ્યા હોત તો તને બેહાડી દેત. જો તો છોકરા બધા મજા કરે છે.
છોકરા જો ગોળ ફરે આખીને આવી.
ઈ જ કહું. તો અમે જ્યાં ઉતર્યા હતા ને બધું ફરી લીધું, માર્કેટ વાર્કેટ જોઈ લીધું ને 10-15 મિનિટ થઈને એટલે જો અમારી બસ પાછી અમને લેવા માટે આવી છે ને પાછા બસમાં બેસીને જવાના છીએ.
જો પાછા બેહી ગયા જવા માટે. એમાં એવું છે, અહીંયા સીટ જે છે ને એ કાઢેલી સ્પેશિયલ, આ નકર સેમ આવી.
તને ખબર છે પાછળ જે ડોર દેખાય શું છે?
શું હે?
એ એક્ઝિટ ડોર છે કે કંઈ બી ઇમરજન્સી આવે ને એવી સિચ્યુએશન આવે ને તો એ એક્ઝિટ ડોર ખોલીને છોકરાને ત્યાંથી કાઢે એવી રીતે.
હા, બરાબર.
જો અમારા ગામની નદી. મજા આવે છે ને?
અરે બધા બે આ બાજુ નથી.
બહુ મજા આવે.
હા, કેનેડાના છોકરા જેવા થઈ ગયા ને સ્કૂલ બસમાં બેસી ગયા કેનેડાની.
આપણે દરરોજ બસ જોતા હોય ખબર, છોકરા.
આપણે ઘર પાસે ઊભી રહી ને આ બસ.
હા, છોકરાઓને લેવા આવતી હોય ને.
હા, અમે બે જોતા હોય તો આજે અમે જ બે ગયા.
તો જો આ બસમાં બેઠા હતા ને હવે ઉતરી ગયા છીએ, ફાઇનલી પાછા આવી ગયા ને કેવી મજા આવી દશુ ઈ કે પેલા તો
હું છોકરો બની ગયો, છોકરો બની ગયો હું, બહુ મજા આવી.
સ્કૂલના છોકરા હાલીને આવતા હોય ને એમ હાલીને આવવાની એક્ટિંગ કરે. જો રેવા દે ને, હવે ઠંડી લાગી ગઈ એમ કે.
ઠંડી તો સારો ભાઈ છે જોરદાર.
ઠંડી તો છે આજે. પાછા આવી ગયા છે ને જો આ સીસો આટલા બધા લગાવેલા છે ને બધા એન્જોય કરી રહ્યા છે ને આનું મન લલચાય છે કે હવે આપણે બેસી જવું. તું ને મમ્મી બેસો પેલા, બેહો કાલે. અરે બેસો બેસો, એમાં શું હોય, બેસી જાઓ.
નાનપણ પાછું નથી યાદ.
અરે રે મજા આવશે, બેસો તો ખરા.
તમે બેસો, લાવો.
આમાં જો વચ્ચે પાણી ભર્યું છે ને તો બુડબુડ થાય.
હા, લાવો, અમે ઉતારીએ.
પપ્પા બેસે છે, હાલો. આ બાજુ દર્શન બેઠો છે. થઈ ગયા હો બે ઝીણકા, કેવી મજા આવે હે. કેવા ઊંચા જઈએ કા. હું કાલ બેઠી હતી આમાં રાતે. એમાં કેવું હતું કે અમે કાલ રાતે આવ્યા હતા ને ત્યારે હું બેઠી હતી, પણ ત્યાં વિડીયો લેવા એમ નહોતું, એટલે હું આજ પાછી દર્શન ભેગી બેસીશ.
જો હવે આ બે હેલારા ખાય હો, નાના બધા બની ગયા. વાહ.
દર્શન ઉલ રહે જો.
હા હા હો.
તો આ જગ્યાએ હતું આપણું માર્કેટ અને આ બિલ્ડિંગની મેઇન વસ્તુ જો આ મસ્ત રાખ્યું છે કા.
પાંદડા પાંદડા જો કઈ.
એકચ્યુઅલી આ બિલ્ડિંગ છે સિટી ઓફ કેમ્બ્રિજ, મતલબ કે કેમ્બ્રિજના જે મ્યુનિસિપાલિટી છે ને એની ઓફિસ છે ને જો બહુ જ મસ્ત. અમારું આ ચોથા માળે સ્ટોલ છે, હાલો જાય.
આપણે પાંચમા માળે જવાનું ને હે છોકરી? ચોથા માળે ચાર જ છે આમાં, હું પાંચમું કરું છે તો આખા ચાર.
ચોથા માળે.
આપણે લિફ્ટ ને વેઇટ કરીએ છીએ, લિફ્ટ ક્યારે આવે હવે.
અને જો અહીંયા આપણો સ્ટોલ લાગ્યો તો ને પાછા અહીંયા પૂગી ગયા. આખું બધું ફરી આવ્યા ત્યાં તો જો બધું બંધ થઈ ગયું છે. વહેલા આવ્યા હતા અમે તો બધું હતું, પણ બધાના સ્ટોલ ને બધું ક્યાં બતાવ્યું એટલે નતો બતાવ્યા. આપણો હજી લાગ્યો છે.
આ તો બધા નીચે તો થાકે.
આમને મૂકીને જવાનું છે ને કાલે પાછું આવવાનું છે, કારણ કે કાલે પાછો સ્ટોલ છે. એટલે ઘેર આવી ગયા ને ઘેર આવ્યા ભેગું દર્શને પાપડનો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધો કે જમણવાર નાસ્તો.
નાસ્તો એમાં હું વાંધો, એમાં હું વાંધો પાપડમાં
અચ્છા બાકી હે કઈ વાંધો નહીં, ખાને ભાવતો હોય તો.
મસ્ત જ છે ને. આવી ગયો
Cream roll.
આવડા તમે ખાધું જ છે બધાએ.
હાલે છત્રી.
છત્રી છત્રી
આ ઓલો ખારી હોય અને એની અંદર ઓલો ક્રીમ ભરેલું હોય.
એને ક્રીમ રોલ કહેવાય.
ક્રીમ રોલ આપણે નાનપણમાં ખબર ન પડતી ક્રીમ રોલ જોઈને.
બાકી મને તો ગળું બરે છે ને તો મારે રાબ પીવી છે. બીજું કોઈ છે રાબ પીવામાં?
રાબ મને બહુ ભાવે.
તમારા બે માંથી કોઈ છે રાબ પીવામાં?
કાં તું ન કરાવતો ભૂલી જાય તો પછી.
તમારે નથી પીવી?
મને બહુ ભાવે એ તો કીધું ને.
ખાવાની હોય,
હે?
હા, તો
રાબ પીવાની જ કહેવાય.
ખાવાની હોય રાબ.
રાબ ખાવાની નહીં, રાબ પીવાની કહેવાય.
રાબ ખાવાની હોય.
શરદી થઈ ને એટલે પીવાય.
રાબ ખાવાની કહેવાય. હું એના ચક્કરમાં ભૂલી ગઈ.
શીરા જેવો ના હોય, શીરા જેવી હોય ને.
બાજરી લોટની હોય.
આ પછી શીરા જેવું બને ને તો એને પીવો કેમ?
બાજરીનો લોટની
ખાઓ.
સોલિડ હોય તો
જી હોય તમારે રાબ ખાવી છે? નથી ખાવી? કેમ? કઈ નહીં, હાલો તો જેટલા છે એના માટે હવે રાબ બનાવશું.
જે વસ્તુ તમે ચાવતા હોય ને એને પીધી ના કહેવાય.
ખાધું કહેવાય.
રાબ મમ્મી, રાબ થોડી ચાવવાની હોય.
અલા, એ સીધી ગળેથી ઉતરી જ જાય. હો.
આ કેમ બધા આવું કરે છે આની?
મમ્મી
ઘી ને ગોળ નો પાયો ને એટલી લીસી હોય ને આમ મોઢા મૂકો ને એવી સીધી ગળેથી ઉતરી જાય.
તો કે ઓગારવાનું ના હોય, થોડીક તો આમ તમે ચાવો કે થોડીક તો એને કરો ને.
એવું ના હોય.
થોડીક ચાવીએ તો ઠંડી થઈ જાય, એટલે ફટાફટ જેવી ગરમ હોય એવી ને એવી ઓગાળતી જવાની.
ઢીલી કરતા હોય ને કોઈ.
બાજરાની રાબ ખાવી ને
અટાણા તમે ખાજો, ખાધા જેવી.
હમણાં ખાતો જ ન.
હમ.
તો હાલો રાબ બનાવી. તો જો અહીંયા ઘી મૂકી દીધું છે ને લોટ અહીંયા શેકો છે ને મમ્મી બનાવે છે ગોળનું પાણી. કા રાબ મેં તો મને યાદ નથી આવતું, કદાચ એકાદી વાર બનાવી હશે, બાકી બહુ યાદ નથી.
હા, બાજરી.
એટલે મમ્મીની રેસીપી આપણે ફોલો કરવાના છીએ.
અમારે દર્શન ને બહુ જ ઈચ્છા થતી કે હાલો રાબ કરીને મમ્મી, તો રાબ કરતા દર્શન હતો.
આજે તો બધાને શું કહેવાય કે આમ કહુલે ખાવી પડે ને એમ કહુલે રાબ ખાવી પડે એમ છે.
હા, એ તો રાબ યાદ આવી.
હા, એટલે રાબ યાદ આવી, નકર તો રાબને કોણ યાદ કરે?
હું કરું.
રેવા દે ને, વાથી ઓલો રાયડું નાખે, હું યાદ કરું, રેવા દે.
મને બહુ ભાવતી
કોઈ દી 1.5 વર્ષમાં કેનેડા આવ્યા પછી તે એમ નથી કીધું કે રાબ બનાવો.
હા,
કારણ કે અહીંયા મને નહોતી ખબર કે અહીંયા મળે કે નહીં, બને કે નહીં.
બને જ ને, અહીંયા શું કરવા ના બને? બોલો મમ્મી.
હા, એને એમ હોય ને કે બાજરાનો લોટ ને બધું મળતું જોયું તો
બધું ઘરમાં હોય હાજર, કોઈ દી નથી કીધું કે મારા માટે બનાવો એમ.
આપ જો થઈ ગઈ ચકાચક રેડી હો ભાઈ, ગરમા ગરમ.
હવે એ ફોન મૂકી દે ને ફટાફટ ખાવામાં, નકર ઠરી જાહે.
હા હલે ચાક ગઈ પેલા તું હું કે
ગરમા ગરમ ગરમ જ ખાવાનું હોય રાબને.
ગરમ ખાવાની પણ જીભમાં અડે નહીં એવી ગરમ હોય તો કેમ ખાવી?
ના, એવી નહીં, માપે માપે.
લા હું ચાખી લઉં એવું હોય તો.
હાલે.
ફાસ્ટ આમ ફાસ્ટ
હા, એટલે કે હું હવે જોઉં છું કે તું કેટલું ફાસ્ટ ખા છો. મને હમણાં કહેતો તો ગરમા ગરમ ખવાય ક્યાંય? લેને લેતો જા ને. હું હા જાય મૂકે.
ટેસ્ટ પાછો હતો એવો નવો છું, એવું નથી કે ભાઈ ઇન્ડિયામાં હતો એનાથી બદલી ગયો.
તે ઇન્ગ્રીડિયન્ટ ઈ જ છે તો એવો જ હોય ને.
જોરદાર હે, મજા આવી ગઈ.
હાલો તો મચી પડી આની પર. ખાવો એટલે ખબર, મારો તો અવાજ તો જો.
અવાજ ગાયબ થઈ ગયો ક્યાંક. ગરમ હે હો, જોજે. ભાઈ મજા આવે ને? હવે ખાધી ક્યારે? હવે તો વાંધો નહીં. હાલો નાસ્તો કરીએ રાબનો. ભાઈ આજે આપણે બહારની આઈટમ ખાવાનો વિચાર કર્યો છે. બહારની આઈટમ છે આપણી બરીટો, બરીટો બાઉલ અને ઓલાનું બરીટો રેપ હે, એ હમણાં બતાવું. પછી આ રહ્યું આપણું બાઉલ. જો એક બાજુ આવી રીતના શું હોય એ? ભાત,
રાઈસ હોય, પછી બીન્સ હોય, પછી આ બધું શાકભાજી હોય.
શાકભાજી ને એવું બધું હોય. તને ભાવે?
બહુ હેલ્ધી હોય, જો કાયમ ખાય તો વજન ઉતરી જાય. દર્શન કંઈક મેળ કર ને, કાયમ ખવાય એવું.
એમ ખાવા એવું તો નથી હો ભાઈ.
આપણે તો વજન ઉતારવા પણ છે.
આ બે ના જોવાનું છે ભાવે કે નહીં. આપને તો ફૂલ ભાવે,
તું કહેતી નો બળીકો બળીકો કરતો હતો, તું કાંઈ જે કાંઈ ખાય જોઈએ.
હા હો, તે કેદીનું ઉપાડ્યું તું કે
મને તો ભાવે જ છે.
હા,
બરી તો ખાઓ, બરી તો ખાઓ. એટલે પપ્પા અહે બરી તો કે બળીકો?
ઈચ્છા થઈ હતી, બળી કો નથી ખાવો. હાલો તો ખાઈ લે. હાલો જો આ રહ્યો આ રેપ,
ઈ એમને આ
આ મારા માટે.
એમાં ઈ જ હોય, પણ આમાં રોટલી
આમાં એ છે ને બધું.
આ બધું ઈ જ છે, પણ ઈ આ જે ટોર્ટિયા કહેવાય ને રોટલી, એની અંદર ઈ ભરેલું હોય, બસ છે બધું ઈ જ.
જેવું હોય, એની અંદર હોય બધું. બાકી એનું ઈ જ છે.
તો મસ્ત જમ્યું, બેઠા, મૂવી જોયું એક કા થોડુંક જોયું.
એક મૂવી જોયું, ક્રાંતિવીર.
હવે કાલે પૂરું કરશું એ મૂવી.
હા.
બાકી હવે આજનો દિવસ એન્ડ કરીએ, હુઈ જઈએ. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય
તો આ વિડીયો તમને ગમશે જ.
તો આના પછી
એ વિડીયોમાં અમારા 10,000 સબસ્ક્રાઈબર પૂરો થયો હતો એનો છે, એ તમને ગમશે જ. અહીંયા ક્લિક કરીને જોઈ લેજો.
સેલિબ્રેશન જે કર્યું હતું, કેવી રીતે કર્યું હતું, કેટલો વેઇટ કર્યો હતો, આ તે એ બધું છે અહીંયા, જલ્દીથી જોઈ આવજો.
હા.
બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.